ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ અને સાંસદ શક્તિસિંહ ગોહિલ અમરેલીના આંગણે. ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ અને સાંસદ શક્તિસિંહ ગોહિલ અમરેલીના આંગણે આવ્યા હતા. મંત્રી બચુ ખાબડ પર શક્તિસિંહ ગોહિલે પ્રહારો કરતા કહ્યું હતું કે વાડ જ ચીભડા ગળે તો એનું રક્ષણ કોણ કરે? એટલે રક્ષક જ ભક્ષક બને તો જનતાનું સૌથી મોટું નુકસાન. ગરીબ માણસોને રોજગારી મળે તે મનરેગાના રૂપિયા સો કરોડ રૂપિયાના ખાનારા મંત્રીના દીકરા નીકળે. ખાતો નથી ને ખાવા દેતો નથી. આ સ્પષ્ટ થાય છે કે કરોડોથી ઓછું ખાતા નથી અને સાચું બોલનારને ચેનની રોટી ખાવા દેતા નથી. મંત્રીને ખબર નથી કે તેના દીકરાઓ સો કરોડનો ભ્રષ્ટાચાર કર્યો છે. એ માણસને એક મિનિટ પણ સત્તા પર રહેવાનો અધિકાર નથી. ભારતીય જનતા પાર્ટીની જવાબદારી છે મંત્રીનું રાજીનામું ન લેવાય એને હાંકી કાઢવો જોઈએ મંત્રીમાંથી અને પક્ષમાંથી. આનો અર્થ એ છે કે જનતાને લૂંટીને જે કરોડો આવે છે તે ભાજપના ભાગમાં જાય છે. આ મંત્રીના દીકરાની કંપનીના કરોડોના બિલો આવે ને પાસ થાય, કોણ જવાબદાર છે આનું? એફઆઈઆર દેખાવ પૂરતી થાય છે એ બરોબર નથી. મંત્રી પોતે બેઠા હોય ને હું જ ચોર છું, હું જ કોટવાળ અને હું જ ન્યાયાધીશ, તો ન્યાય ક્યાં મળવાનો છે? તાત્કાલિક હાઈકોર્ટના સિટિંગ જજના મોનિટરિંગની તપાસ થવી જોઈએ તો જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
સૌરાષ્ટ્રની વચ્ચે હું છું અને સૌરાષ્ટ્રનો જ છું, એટલે આપણા સૌરાષ્ટ્રમાં એક કહેવત છે કે જ્યારે વાડ જ ચીભડા ગળે તો એનું રક્ષણ કોણ કરે? એટલે રક્ષક જ જો ભક્ષક બને તો જનતાનું સૌથી મોટું નુકસાન થતું હોય છે. મિનિસ્ટરની, મંત્રીની એ જવાબદારી હોય છે કે જનતાના હિત માટેનો એક એક રૂપિયો જનતાને મળવો જોઈએ. અત્યંત દુઃખની વાત છે કે જે ગરીબ માણસને રોજગારી મળે એના માટેની મનરેગા, જે કેન્દ્રની કોંગ્રેસની સરકાર મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીના નેતૃત્વવાળી સરકારે ગ્રામીણ વિસ્તારમાં મજદૂરને રોજગારી ન હોય તો કોઈ રોજગાર વગર ન રહે એટલા માટે મનરેગા, મનરેગાના સો કરોડ રૂપિયા, કોઈ નાની રકમ નહીં, સો કરોડ રૂપિયા ખવાય અને ખાનારા એ મિનિસ્ટરના દીકરાઓ નીકળે. જે ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હતી કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, આ સ્પષ્ટ થાય છે કે કરોડોથી ઓછું ખાતા નથી, સાચું બોલનારને ચેનની રોટી ખાવા દેતા નથી. તાત્કાલિક મંત્રીના શું ખબર ન હોય, મિનિસ્ટરને ખબર નથી કે પોતાના દીકરાઓ સો કરોડનો ભ્રષ્ટાચાર કરે છે? એક મિનિટ પણ એ માણસને સત્તા પર રહેવાનો અધિકાર નથી. ભારતીય જનતા પાર્ટીની જવાબદારી છે કે મંત્રીનું રાજીનામું ના લેવાનું હોય, એને સેક કરવા જોઈએ, એને હાંકી કાઢવા જોઈએ, પક્ષમાંથી પણ અને મંત્રી પદમાંથી પણ. આનો અર્થ તો એ છે કે જનતાને લૂંટીને જે કરોડો આવે છે એ ભાજપમાં ક્યાંય ભાગમાં જાય છે? શું કામ પગલાં નથી લેવાતા? તમે જો સ્પષ્ટ છો તો પગલાં લેવા જોઈએ. કોંગ્રેસ પાર્ટીએ વારંવાર આ મુદ્દો ઉઠાવ્યો. અમે એક ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી મોકલી હતી અને ત્યાં ગયા લોકો ત્યારે ખબર પડી કે જે ગરીબ આદિવાસી વિસ્તારના ગામમાં ગામડાના રસ્તા થવા જોઈએ ત્યાં પાક્કા રસ્તાના નામે કરોડોના બિલ ઉધરાવી લીધા અને આ બિલ ઉધાર્યા બાદ એક પણ રસ્તાનું કામ થયું નહીં. આ બંને મિનિસ્ટરના દીકરાઓના નામની કંપનીઓના કરોડો રૂપિયાના બિલ આવે અને પાસ થાય. કોણ જવાબદાર છે આના માટે? અમારી ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી, સત્ય શોધક સમિતિએ પૂરો અહેવાલ રજૂ કર્યો. દાહોદના જાગૃત નાગરિકોએ આરટીઆઈ કરીને વિગતો મેળવી કે ભાઈ, તમે અહીંયા કરોડો કર્યા છે, આમાં તો કામ તો થયું જ નથી. એફઆઈઆર દેખાવ પૂરતી થાય એ બરાબર નથી. મિનિસ્ટર પોતે બેઠો હોય ને એનો દીકરો, એટલે કે હું જ ચોર, હું જ કોટવાળ ને હું જ ન્યાયાધીશ. ન્યાય ક્યાં મળવાનો? એટલા માટે હું માંગણી કરું છું કે તાત્કાલિક હાઈકોર્ટના સિટિંગ જજના મારફત એમના મોનિટરિંગમાં આખી તપાસ થવી જોઈએ, તો જ દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. સંસદમાં પણ મેં આ પ્રશ્ન પૂછીને મુદ્દો ઉઠાવ્યો હતો. ચારે બાજુથી ઘેરાયા પછી જો કાગળ ઉપર ખાલી નામ માત્રની એફઆઈઆર કરીને લીલા લીફાફોફી થવાની પૂરી શક્યતા છે, ત્યારે હું આશા રાખું છું કે આમાં તટસ્થ તપાસ થવી જોઈએ, કડકમાં કડક સજા ગુનેગારોને થવી જોઈએ.